બંને વાણિયાઓને મજબૂત કારાગૃહમાં પૂરી નાખ્યા છે. સત્યનારાયણની માયા વડે બંને વાણિયાઓ જોર જોરથી કહેવા લાગ્યા, કોઈનું પણ કોઈ વચન સાંભળ્યું નથી. એટલું જ નહીં, પરંતુ તેમનું દ્રવ્ય પણ પતિની ઘરમાંથી જપ્ત કરાવી દીધું છે. સત્યનારાયણના શ્રાપે સાધુની પત્ની પણ પોતાના ઘરે ઘર સાથે બ્રાહ્મણને સાથે લઈ સત્યનારાયણ દેવની કથા કરાવી છે. ત્યાર પછી સત્યનારાયણ દેવ પાસે ભગવાન પાસે વરદાન માગ્યું છે કે હે ભગવાન, અને બંને વહેલા ઘરે આવે પ્રમાણ કરજો. લીલાવતી આ વરદાન સત્યનારાયણ દેવ પાસે વારંવાર માગ્યું છે, પરંતુ એક મને એક ચિત્તેથી માગ્યું છે. એટલે ભગવાન આ વ્રતથી સંતુષ્ટ થઈ અને સત્યનારાયણ ભગવાને ચંદ્રકેતુ રાજાને તે જ રાત્રિના સ્વપ્નમાં આવીને કહ્યું કે હે નિષ્પ્રતાપ રાજા, સવાર જે કાંઈ તે ધન હરી લીધું છે તે બધું તેને પાછું આપી દેજે, નહીં તો તારો, તારા રાજ્યનો, તારા ધનનો તથા તારા સર્વે પુત્રોનો હું નાશ કરીશ. સ્વપ્નમાં ચંદ્રકેતુ રાજાને આ પ્રમાણે કહી ભગવાન અંતર્ધ્યાન થયા. રાજાએ પોતાની સભામાં આવી બેસી પ્રધાનને સાથે બોલાવી બધાને સ્વપ્નની હકીકત કહી સંભળાવી છે.
ભાઈને જરા ખેલતો આવો.
તે વચન સાંભળી સંતુષ્ટ થયા છે, વાંછિત વરદાન આપી અને તે જ જગ્યાએ પ્રભુ અંતર્ધ્યાન થયા છે. સાધુએ વાહન ઉપર ચડીને જોયું તો દ્રવ્યથી ભરેલું વાહન નજરે પડ્યું છે. હવે એ જોતા જ ત્યાર પછી તેણે પોતાની ધનની રક્ષા કરનાર દૂતને આગમનના સમાચાર આપવા નગરમાં મોકલ્યું છે. એ દૂત તો નગરમાં જઈ પોતાના નગરમાં સાધુ માટે વહેલી આવજે. માતાનું વચન સાંભળી અને
ભલે થાય તો કરી લેજે.
સારા સમાચાર આપો. દીનજનોનો પરિવાર સત્યનારાયણ દેવે કૃપા કરી આકાશવાણીથી સાધુને કહ્યું કે પ્રસાદનો ત્યાગ કરી તારી કન્યા પોતાની પાછી આવશે તો હે સાધુ, તારી કન્યા પોતાના પતિને પામશે એમાં કોઈ શંકા નથી. કલાવતી કન્યા ભાનમાં આવી ગઈ હતી. એણે પણ આકાશવાણી સાંભળી દોડતી દોડતી પોતાના ઘરે આવી ભગવાનના સ્થાપન સામે બેસી ભગવાનની ક્ષમા યાચના કરી છે. ત્યાર પછી તેણે પોતાની કન્યાને આ પ્રમાણે જોઈ છે. ત્યાર પછી તે પોતાના અદૃશ્ય થયેલો પતિ સ્વજનો નજરે પડ્યા છે. કલાવતી કન્યાએ પોતાના પિતાને કહ્યું કે હે પિતાજી, હવે જલ્દી ગીતા પૂરી થઈ એટલે બધા ગોવાળિયાઓ એક દડિયામાં વાટકામાં પ્રસાદ લઈ રાજા પાસે આવ્યા છે. રાજા પાસે પ્રસાદ મૂકી અને ફરી પાછા પોતપોતાની જગ્યા ઉપર ગયા છે અને બધાએ પોતપોતાની રીતે પ્રસાદ આરોગ્યો છે. રાજાએ આ પ્રસાદને જોઈને વિચાર કર્યો કે આ ગોવાળિયાઓ આખો દી ગાયોની સેવા કરતા હોય, આજ બે હાથથી ગાયના છાણ મૂતર ઉપાડતા હોય, આવા વાસી હાથનો પ્રસાદ મારાથી ન ખવાય, હું તો મહાન મોટો શ્રેષ્ઠ રાજા છું. આવા અભિમાનને કારણે તે રાજાએ પ્રસાદનો પણ ત્યાગ કર્યો છે. તે રાજા ઘણો દુઃખી થયો.
તેના 100 પુત્રો મરણ પામ્યા, તેનું રાજપાટ, ધનધાન, ઐશ્વર્ય સર્વનું નાશ પામ્યું છે. ત્યારે રાજાને તેના પિતૃઓની કૃપા હતી એટલે સદભાન થયું કે આ નક્કી સત્યનારાયણ દેવે સર્વ મારો વિનાશ કર્યો છે, માટે જ્યાં ગોવાળિયાઓ સત્યનારાયણનું પૂજન કરતા હતા ત્યાં હું જાઉં. આવો મનમાં વિચાર કરી અને તરત જ રાજા ફરી પાછો ગોવાળિયાઓ પાસે જંગલમાં આવ્યો છે. બ્રાહ્મણને કહ્યું, તમે બીજી વાર કથા કરો. બધાની સાથે મળી રાજાએ શ્રદ્ધા અને ભક્તિથી ભગવાનનું પૂજન કર્યું છે, કથા સાંભળી, થાળ ધરાવી, આરતી પૂર્ણ કરી. સર્વે કાર્ય પરિપૂર્ણ થયા પછી રાજાએ ગોવાળિયાઓને કહ્યું કે હવે આ મારો પ્રસાદ અને આ તમારો પ્રસાદ મને એક કરો અને તમારા હાથે મને પ્રસાદ આપો. એટલે આવી રીતે રાજાએ ગોવાળિયાના હાથે પ્રસાદ ખાધો. ત્યાર પછી તેના ઉપર સત્યનારાયણ દેવની કૃપા થઈ. તેને હણાઈ ગયેલી ધન સંપત્તિ, મરણ પામેલ 100 પુત્રો, રાજપાટ સર્વેનું પાછું મળ્યું છે અને આ લોકમાં સુખ ભોગવીને અંતે તે સત્યપુરમાં ગયું છે. જે માણસ ઘણું દુર્લભ એવું સત્યનારાયણ વ્રત કરે છે, તેની ફળ આપનારી કથા ભક્તિપૂર્વક સાંભળે છે, તેને સત્યનારાયણ દેવની કૃપાથી ધન ધાન્ય મળે છે. ગરીબ માણસને સંપત્તિ મળે છે, બંધનમાં પડેલો મનુષ્ય તેમાંથી છૂટે છે અને ભય પામેલ મનુષ્ય નિર્ભય થાય છે, સત્ય છે. અને ઈચ્છિત ફળ ભોગવીને અંતે તે સત્યપુરમાં જાય છે, એમાં કોઈ શંકા નથી. સૂતજી કહેવા લાગ્યા કે હવ ઋષિ, આવું સત્યનારાયણ દેવનું વ્રત મેં તમને કહ્યું, જે કર્યાથી મનુષ્ય સર્વ દુઃખોમાંથી મુક્ત થાય છે. વિશેષ કરી કલયુગમાં સત્યનારાયણની પૂજા ખૂબ જ ફળદાયક છે. આ સત્યનારાયણ દેવને કોઈ કાલ કહેશે, કોઈ સત્ય કહેશે, કોઈ ઈશ કહેશે, કોઈ સત્યનારાયણ કહેશે, કોઈ સત્યદેવ કહેશે. આમ અલગ અલગ રૂપો ધારણ કરી ભગવાન સર્વ લોકોને પોતાની ઈચ્છિત ફળ આપશે. એવા ભગવાન કલયુગમાં સત્યનારાયણની કથાના વ્રત રૂપે લોકોમાં હંમેશા રહેશે. અહો મુનિવરો, જે મનુષ્ય આ કથા નિત્ય પઠન તથા નિત્ય શ્રવણ કરે છે, જ્યાં રોજ કથા વાંચે છે અથવા તો સાંભળે છે, એના પાપ સત્યનારાયણ દેવની કૃપાથી કલયુગમાં ખરેખર નાશ પામશે. અહો મુનિવરો, હવે પૂર્વ જેમણે જેમણે આ સત્યનારાયણ દેવની કથા કરાવી તેના પુનર્જન્મો શા થયા તે સાંભળજો. સૌથી પહેલા મહાબુદ્ધિશાળી શતાનંદ નામનો બ્રાહ્મણ, તેણે સત્યનારાયણ વ્રત કર્યું. તે બીજા જન્મમાં સુદામા નામે બ્રાહ્મણ થયું. તે શ્રી કૃષ્ણ પરમાત્માનું ધ્યાન ધરી મોક્ષને પામ્યો. ત્યાર પછી કઠિયારા ભીલે સત્યનારાયણ વ્રત કર્યું. તે બીજા જન્મમાં ગ્રહ નામે રાજા થયો. શ્રી રામચંદ્ર ભગવાનની સેવા કરી મોક્ષને પામ્યો. ઉલ્કામુખ નામનો રાજા સત્યનારાયણ વ્રત કર્યું. તે બીજા જન્મમાં દશરથ નામે રાજા થઈ શ્રી રંગનાથ ભગવાનની પૂજા કરી પોતે વૈકુંઠમાં ગયો. ધાર્મિક વૃત્તિ અને સત્ય પ્રેષ્ઠાવાળા સાધુ વાણિયાએ પણ સત્યનારાયણ વ્રત કર્યું હતું. બીજા જન્મમાં તે મયુરધ્વજ નામે રાજા થયો છે. હવે એ જન્મમાં ભગવાને તેનો વિચાર કર્યો કે આ મયુરધ્વજ નામે રાજા આગલા જન્મમાં સાધુ વાણિયો ખૂબ જ કંજૂસ હતો. હવે આ જન્મમાં તો મેં એને રાજપાટ, ધનધાન, ઐશ્વર્ય ઘણું આપ્યું છે, છતાં આગલા જન્મમાંનો લોભ જે છે એના ભેગો તો નથી આવી ગયો ને? એ જાણવા માટે ભગવાને કહ્યું કે હે રાજા, જો તારે મને આપવાની ઈચ્છા હોય તો હમણાં ને હમણાં કાંઈ પણ વિચાર કર્યા વગર મને તારા અડધા
બીજો છે ને.
સત્યનારાયણ દેવ કી, દ્વારિકાધીશ કી, રણછોડ રાય.